ભાવનગર સ્લગ ડીમોલેશન વિરોધમાં મહારેલી યોજાઈ.
ભાવનગરમાં આજરોજ ભાવનગર શહેરમાં congress દ્વારા ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં મોટી સંખ્યામાં ગરીબ વર્ગના લોકો તેમજ કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ અને જિજ્ઞેશ મેવાણી સહિતના congress સભ્યોએ શાસક પક્ષ પર આકરા પ્રહારો કર્યા હતા. જેમાં ભાવનગર મનપા દ્વારા બોરતળાવ આરટીઓ રોડથી શરૂ કરીને ગઢેચી વડલા થઈને કુંભારવાડાના ખારમાં ભળતી ગટરનું શુદ્ધિકરણ અને નવીનીકરણ માટે આ કેનાલના કાંઠા પર 40 વર્ષ કરતાં વધુ સમયથી વસવાટ કરતા ગરીબ અને મધ્યમ પરિવારના લોકોને બીએમસી દ્વારા વસવાટ કરતા મકાન તત્કાલ હટાવી લેવા માટે નોટિસો ફટકારી છે.
વિનંતી કે તેઓ સ્થાન ગ્રહણ કરે, સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરે. જિજ્ઞાબેન ઓઝા.
જિગ્નેશભાઈ મેવાણી તથા સમગ્ર ભાવનગરનું congress પરિવાર અને અમારી સાથે પધારેલા માતાઓ, ભાઈઓ, યુવાનો અને બહેનો. ભાગ દેવા પધાર્યા એ બદલ સાહેબ અને જિગ્નેશભાઈ મેવાણીનો આભાર માનીએ છીએ.
અમારી તો ફરજનો ભાગ છે અને ફરજના ભાગરૂપે આવ્યા છીએ. આ લડાઈમાં જરૂર પડે તો, જ્યારે જરૂર પડશે ત્યારે પૂરો સહયોગ રહેશે. આજે અમને
આપ સૌનો અમે સાહેબ અને જિગ્નેશભાઈ પધાર્યા, અમે સૌ વતી
બંને બાજુ પહોળો રસ્તો કરીને 1000 લોકોને તકલીફમાં નથી. કદાચ કોઈને જરૂર પડે તો તો આપણા બધાની તકલીફ છે એમ માનીને દિવાલ બનીને બધા સાથે ઊભા રહેવાનું. બધાનો ખૂબ આભાર. આ લડત ન્યાય માટેની લડત છે અને સંગઠિત રહીશું, ન્યાય મળશે. આપ સૌનો ખૂબ આભાર.
આજે આપણી આ સરસ આપણે આવી રહેલા ગુજરાત પ્રદેશ congress સમિતિના અધ્યક્ષ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબ, જુજારુ ધારાસભ્ય એવા જિગ્નેશભાઈ મેવાણી, જ્યાં સુધી લડાઈ લડવી પડે ત્યાં સુધી લડાઈ લડીશું, પણ અમે પાછી પાની નહીં કરીએ. ઇન્દિરા ક્યાંય સગવડતા જ્યોતિષ આપણે આપણું છે એમને રહેવા દેવાનું, બરાબર ને? ક્યાંય સગવડતા જ્યોતિષ આપણે આપણું છે એમને રહેવા દેવાનું, બરાબર ને? હવે થોડીક ક્ષણમાં આપણી કરતા ભારત માતા કી.
મા બાપ પણ રહેતા હતા, બાળકો મોટા થયા, તમે ડિમોલિશનની નોટિસ આપી ત્યારના અમારા છોકરાઓ 10મા અને 12માની પરીક્ષાની તૈયારી કરતા બંધ થઈ ગયા. એટલે બાળકો અને વિધવા બે, અને આ આંદોલનની અંદર કદાચ અમારે જેલમાં જવું પડે તો પહેલો જેલમાં હું જાય આના માટે. એટલે આપણે હક માનવાનો છે. હક જેવી રીતે ચિત્રા ફુલસરમાં માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણીની ભલામણથી ટીપી સ્કીમ રોડમાં 90% કપાત કરવા છે, જે મિલ માલિકો છે અને જેને મિલ માલિકોનો લાભ કરાવવા માટે જ કરવાનો હોય તો એ બંધ થાય. અને આ રેલીમાં તમામ લોકો
શું કહેશો?
કેટલાય વર્ષોથી જે લોકો શ્રમિકો છે, મહેનતકશ લોકો છે, પરસેવો પાડીને ઈંટ ઈંટ ભેગી કરીને જેમણે ઘર બનાવ્યા છે, કોઈની બીજી ત્રીજી પેઢી એ જ ઘરમાં છે, એવા લોકોના 1000 કરતા વધારે લોકોના ઘર તોડી પાડવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકાર અને કોર્પોરેશને અમાનવીય નિર્ણય કર્યો, જેના વિરુદ્ધમાં અનેક લોકો આક્રોશિત હતા. ભાવનગરના અમારા કાર્યકારી અધ્યક્ષ અને ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી સાથે આજે અહીં એ લોકોની તકલીફને વાચા આપવા માટે congress પક્ષે અસરગ્રસ્તોની સંકલન સમિતિ સાથે સંકલન કરીને જન આક્રોશ રેલી કાઢી હતી.
કોર્પોરેશનના કમિશનરશ્રીને અમે મળ્યા છીએ. એમને કહ્યું છે કે સુપ્રીમ કોર્ટે પણ વારંવાર કહ્યું છે કે માનવીય અભિગમ રાખવાનો, કોઈનું ઘર તોડવું હોય તો વૈકલ્પિક વ્યવસ્થા આપવાની. એમણે કહ્યું કે કેટલીક બાબતો એ નીતિ વિષયક છે, હું સરકારને કહીશ, એવું એમણે એમને ખાતરી આપી છે. ત્યારે હું આપ સૌના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી શાસનમાં છે એમને પણ કહેવા માંગુ છું કે આ પ્રકારનું અહંકારી વલણ એ વ્યાજબી નથી. હજી સુધી અસરગ્રસ્તો સાથે ડાયલોગ નથી કર્યો. કદાચ કોઈ બહુ જ જરૂરી હોય અને મકાન હટાવવું પડે એમ હોય તો એને વૈકલ્પિક વ્યવસ્થા આપવી જોઈએ. આવાસ યોજનાના મકાનો તૈયાર છે, વગર ડ્રોએ આવા અસરગ્રસ્ત લોકોને મકાન આપે, પૂરી વ્યવસ્થા આપે તો બહુ જ જરૂરી હોય ત્યાં લોકો તૈયાર છે. બંને બાજુ પહોળા રસ્તા કરવાની જરૂર નથી. આમાં ઘણા મકાનો એવા છે કે જેને કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબે આપેલા ઘર માટેની જગ્યામાં બનેલા મકાનો છે. રાવળા હકના આવા મકાનો હોય છે જેનો બીજો કોઈ આધાર ન હોય, આઝાદી પહેલાથી એમને મળેલું છે અને રહે છે. ત્યારે કોઈ પણ જાતના માનવીય અભિગમ વગર આ તોડાય તે વ્યાજબી નથી. એના વિરુદ્ધમાં અમે આજે વાત કરી છે. હું આશા રાખું છું કે કંઈક ડહાપણ સરકારને પણ સૂઝે, નહીં તો હાય ગરીબ કી કદી ન ખાલી જાય, મુએ ઢોર કે ચર્મ સે લોહા ભી ભસ્મ હો જાય. આ હાય છે એ ભાજપને ખાઈ જશે. માટે અમારી માનની જિગ્નેશભાઈ મેવાણી, અમારા એસસી સેલના કન્વીનર હિતેન્દ્રભાઈ પીઠડિયા, અમારા શહેર અને જિલ્લાના આગેવાનો, સંકલન સમિતિના એમના સભ્યો સાથે આજે ભાવનગરમાં એવા ઘણા લોકો કે જે સીધા અસરગ્રસ્ત નથી, પણ અન્યાય થાય ત્યારે ભાવનગરની પરંપરા છે કે મને અન્યાય થયો કે ન થયો, બીજાને અન્યાય થાય છે ત્યારે ભાવનગર એક બનીને હંમેશા લડ્યું છે. એ જ પરંપરા આજે અહીંયા જોવા મળી છે. મારા વાલા ભાવનગરવાસીઓનો પણ આ માટે આભાર માનું છું.
શક્તિભાઈ,
સર, ભાવનગર આવ્યા છો કાર્યક્રમ દેવા.
માનનીય શક્તિભાઈએ વાત કરી એ પ્રમાણે નામદાર ગુજરાત હાઈકોર્ટ, આ દેશની અનેક હાઈકોર્ટ્સ અને સુપ્રીમ કોર્ટના અનેક જજમેન્ટ્સ છે કે આ દેશના દરેકે દરેક નાગરિકે જીવન જીવવાનો અને ગૌરવપૂર્વક જીવન જીવવાનો અધિકાર છે. એ જ પ્રમાણે રાઇટ ટુ શેલ્ટર એટલે કે રહેઠાણનો અધિકાર એ ફંડામેન્ટલ રાઇટ છે. એ છતાં સત્તાના નશામાં મદ આ ગરીબ વંચિત વિરોધી સરકાર ભાવનગર શહેરને જાણે ચેલેન્જ આપતી હોય એ રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર 1000 પરિવારો અને લગભગ 5000થી વધુ લોકોને બેઘર બનાવવા માટે ડેસ્પરેટ ઘાંઘી બની છે. આની વિરુદ્ધમાં ભાવનગર શહેર એક થયું છે. સર્વ સમાજના લોકોના ઝૂંપડા તોડવા જઈ રહેલી સરકારની વિરુદ્ધમાં congress પક્ષ અને સામાજિક સંગઠનો સાથે મળીને આજે સંકલ્પ કર્યો છે કે જ્યાં સુધી વૈકલ્પિક વ્યવસ્થા કરીને ન આપે ત્યાં સુધી આ ઝૂંપડાવાસીઓની પડખે રહી અમે લોક આંદોલન કરીશું, ચળવળ કરીશું, સંઘર્ષ કરીશું. લાખ વાતની એક વાત, એક પણ ગરીબનું ઘર તૂટે નહીં અને 1% કેસમાં પણ ઘર તોડવું પડે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવી જ પડે. ભાવનગર વાસીઓ એ ક્રાંતિકારી રહ્યા છે. ભાજપે એમને ચેલેન્જ આપી છે. ભાવનગરની જનતા એ ભાજપના સત્તાનો નશો એ ઉતારીને રહેશે એવી અમને ખાતરી છે.
જિગ્નેશભાઈ, ભૂતકાળમાં.